ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અમરાભાઈના મુવાડા પ્રાથમિક શાળા ખાતે મધુબા ઝાલાનો વિદાય સત્કાર સમારંભ યોજાયો. દહેગામ તાલુકાના અમરાભાઈ મુવાડા પ્રાથમિક શાળા ખાતે છેલ્લા 25 વર્ષથી પ્રથમ શિક્ષક અને આચાર્ય તરીકે ખૂબ જ પ્રશંસનીય સેવા આપી રહેલા મધુબા એમ ઝાલા વય મર્યાદાને લઈને તેમનો નિવૃત્ત સત્કાર સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છેલ્લા 25 વર્ષમાં શિક્ષણગણ સાથે રહીને ગ્રામજનો સાથે ખૂબ જ બાળકોના ઘડતરમાં તેમણે મોટો ફાળો આપ્યો છે. અમરાભાઈના મુવાડા ગામ ખાતે મધુબાનો વિદાય સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો. તેમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન જિગ્નેશભાઈ પટેલ, મંત્રી મનહરભાઈ પટેલ, કિરણસિંહ જસવંતસિંહ ચૌહાણ, અમરાભાઈ મુવાડાના સરપંચ દિનેશસિંહ ચૌહાણ, પ્રાથમિક શિક્ષક સંઘના શિક્ષણ અધિકારી પિયુષભાઈ પટેલ, મીઠાભાઈ પટેલ અને પ્રાથમિક શાળાનો સમગ્ર સ્ટાફ સહિત આજુબાજુના પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકો, જિલ્લા સંઘ, તાલુકા સંઘ અને મધુબાના સગા સંબંધીઓ તેમજ ગ્રામજનો, મહિલાઓ, બાળકો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત શુભ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ આવેલા મહેમાનોને સાલ ઓઢાડી, ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. દિનેશસિંહ ચૌહાણે પૂર્વ આચાર્યને કૃષ્ણ ભગવાનની ચાંદીની મૂર્તિ દાનમાં ભેટમાં આપી હતી. ત્યારે છેલ્લા 25 વર્ષથી પ્રાથમિક શાળામાં બાળકોના માતા બનીને રહ્યા હતા, ત્યારે આજે તેમની વિદાય થતાં બાળકોના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા અને શિક્ષક આલમમાં પણ આવી સારી સેવા આપી રહેલા આચાર્ય નિવૃત્ત થતા તમામની આંખોમાં આંસુ આવી ગયા હતા. કાર્યક્રમમાં આવેલા તમામ મહેમાનો દ્વારા ભેટ સોગાદો આપવામાં આવી હતી. તેમજ પૂર્વ આચાર્ય મધુબા એ પ્રાથમિક શાળામાં મુખ્ય ગેટ તેમના તરફથી બનાવ્યો અને પ્રાથમિક શાળામાં 35,000નું એલઈડી પોતાની યાદની અતીતમાં દાન કર્યું અને અન્ય પણ દાન કર્યા હતા. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.